માત્ર ટ્રાફિકનું નિયમન કરનારા ટીઆરબી જવાનો વાહન ચાલકોને અટકાવવા અનેકવાર તૂતુ મેમ કરી રહ્યા છે અને ત્યારબાદ પોલીસ વચ્ચે પડી મામલો થારે પાડે છે. જોકે ભોગવવાનું વાહન ચાલકોને જ આવ્યું છે. તે શુક્રવારે varachhaમાં બાઇક સવારને રોકી રહેલા ટીઆરબી જવાનના કારણે રિક્ષા પલટી મારી જતા લોકોમાં આજે રોષ છ- છવાઈ જવા પામ્યો હતો. સુરતમાં ટ્રાફિક નિયમન માટે નિયુક્ત કરેલા ટીઆરબી જવાનો ખુલ્લેઆમ ઉઘરાણી કરી રહ્યા છે, જેને લઈને વાહન ચાલકોમાં ભારે રોષ પણ જોવા મળે છે. સુરતમાં ફરી ટીઆરબી જવાનને કારણે અકસ્માતની ઘટના બની હોવાનું સામે આવ્યું છે, જેમાં varachha વિસ્તારમાં ટીઆરબી જવાન ટ્રાફિક નિયમની જગ્યાએ વાહન ચાલકોને આંતરતો હોવાને કારણે અકસ્માત સર્જાયો હતો. વાહન ચાલકને અટકાવવા જતા રિક્ષા ચાલકે ટીઆરબી જવાનને હાલ એમની રિક્ષા પલટી જવા પામી હતી, જેથી રિક્ષામાં સવાર રિક્ષા ચાલક સહિત ત્રણ મુસાફરોને ઈજા પહોંચવા પામી હતી. લોકોમાં ટીઆરબી જવાન સામે ભારે રોષ જોવા મળ્યો હતો અને ટ્રાફિક પોલીસનો પણ ટીઆરબી સાથે ઉધરો લીધો હતો. ટ્રાફિક નિયંત્રણ માટે નિમણૂક કરેલા ટીઆરબી જવાનો હાલ તો રૂપિયાની ઉઘરાણીમાં પડી ગયા હોય, જેને લઈને ટ્રાફિકનું નિયંત્રણ ન થતું હોવાનું અને ખોટી રીતે વાહન ચાલકોને હેરાન પરેશાન કરાતા હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. Azhar Qureshi, G twenty news.